મહુવા શહેરના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટર મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સમાં અસુવિધાને લઈ સ્થાનિક દુકાનદારોએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસરને કરી રૂબરૂ રજૂઆત. અસુવિધાની વાત કરીએ તો આ મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સમાં સાફ સફાઈ બિલકુલ થતી જ નથી, તો સંડાસ બાથરૂમની પણ સાફ સફાઈ થતી નથી. દુકાન સુધી પહોંચવા માટે પેવર બ્લોક યા રોડની સુવિધા પણ નથી. આ મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સમાં સ્ટ્રીટ લાઇટનો અભાવ છે યા સ્ટ્રીટ લાઇટ છે જ નહીં. આવી તમામ અસુવિધાને લઈ સ્થાનિક દુકાનદારોએ મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉગ્ર રજૂઆત કરેલ છે. મહુવા શહેરના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરમાં અસુવિધા અને પ્રાથમિક સુવિધા ન મળવાથી સ્થાનિક દુકાનદારો પરેશાન. તો શોપિંગ સેન્ટર જર્જરિત હોય તેનું યોગ્ય સમારકામ કરવા 305 સ્થાનિક દુકાનદારોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને કરી રજૂઆત. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના બસ સ્ટેશન નજીક મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સ નગરપાલિકાની માલિકીનું શોપિંગ સેન્ટર આવેલું છે અને આ શોપિંગ સેન્ટરમાં 305 દુકાનદારો ભાડા કરાર આધારિત દુકાન ધરાવે છે અને દુકાનદારોના જણાવ્યા મુજબ હર મહિને નગરપાલિકાને ભાડું પણ રેગ્યુલર ચૂકવાય છે. ત્યારે આજે આ 305 દુકાનદારો અને વેપારીઓ નગરપાલિકા ખાતે અસુવિધાને લઈ અરજ કરવા પહોંચ્યા હતા. અસુવિધાની વાત કરીએ તો આ મહાત્મા ગાંધી કોમ્પ્લેક્સને 3 દશક કરતાં પણ વધારે સમય વીતી ચૂક્યો છે, પણ આ શોપિંગ સેન્ટરમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા છે નહીં યા બંધ હાલતમાં છે. અહીં સાફ સફાઈ બિલકુલ થતી જ નથી. દુકાને પહોંચવા સુધી પેવર બ્લોક કે રોડ સુવિધા પણ નથી અને 305 જેટલી તમામ દુકાનો એકદમ જર્જરિત હાલતમાં છે. સંડાસ બાથરૂમ સાફ સફાઈ થતા જ નથી, તો જર્જરિત છે અને ત્યાં પણ સ્લેબ તૂટી ગયો હોય તેવી ખરાબ હાલત છે. ત્યારે આવી તમામ અસુવિધાને લઈ શોપિંગ સેન્ટરના દુકાનદારો નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરવા દોડી ગયા હતા. તો નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના પદાધિકારીઓ આ શોપિંગ સેન્ટરની મુલાકાત લેશે અને યોગ્ય કરશે તેવું જણાવ્યું છે.
અરજી આપી દો. એક બારીમાં મારી પાસે આવી જશે, હું કરાવું.
સાહેબ, અત્યારે
કે તમે કંઈક રીડેવલપમેન્ટમાં જાઓ ને બધા ભેગા થઈને.
રીડેવલપમેન્ટમાં સાહેબ કોઈનું સંગઠન છે નહીં, બરાબર છે?
એમ નહીં તો ઘણી તમે સમજો, દરેક વસ્તુ છે ને
રીડેવલપમેન્ટમાં કોઈ સંજોગ જ નહીં બરાબર.
કાયમી હોતું નથી.
હા, એ તો બરાબર.
નગરપાલિકા કેટલી વાર રિપેરિંગ કરશે?
હા.
આ નગરપાલિકાનું બિલ્ડિંગ જ જર્જરિત છે.
નહીં, નગરપાલિકાએ કોઈ દિવસ રિપેરિંગ જ નથી કર્યું સાહેબ.
કાંઈ
બન્યું ત્યારથી નથી રિપેરિંગ.
હું તમને ઓપ્શન આપું છું, કરવું ના કરવું એ તમારો પ્રશ્ન.
હા,
કોઈ વસ્તુ કાયમી નથી.
બરાબર.
જર્જરિત છે આ બિલ્ડિંગ, જર્જરિત છે.
હા, બરાબર છે. હા
અમારે પાડીને નવું જ કરવું પડશે, અમારે ઓફિસ શિફ્ટ કરવાની છે. તો તમે કંઈક આવું રીડેવલપમેન્ટ જેવું વિચારો તો તમને લાભ થાય કે મારા
હા
એટલે સહયોગ નથી, તમામ વેપારી સહયોગ નથી.
હાથમાં છે નહીં. પછી જો સાવ જર્જરિત થઈ જશે તો તમારે બધાએ ખાલી જ કરવું પડશે.
પણ એના માટે નગરપાલિકાના
અંદરમાં જે બેસે છે એને સૌની રીતે સૌ થોડા ઘણા રિપેરિંગ કર્યા હોય.
ઘરના પૈસા કરીએ છીએ અમે.
બહારના પૈસા, બહારની વસ્તુ જે છે રસ્તામાં હાલવા જેવી વસ્તુ છે. માનો કે ઢીલ જતો હોય સીધું
એ હું જોડાવી દઉં.
સાહેબ,
માથે પડે એવું.
પછી પાર્કિંગના શેડ છે.
સાહેબ, અત્યારે તમે કાંટો,
પણ એક તમે રિપેરિંગ એટલે કેટલું, ધારો કે હાવ જર્જરિત જ હોય તો શું કરશો બોલો?
પછી રોડ રસ્તા છે સાહેબ,
સાહેબ, અત્યારે તમે આવો ને તો મૂતળીની શું દિશા છે, કઈ રીતે
એ હમણાં એ રસ્તા
એકવાર સાહેબ તમે સ્થળ રજૂઆત
મૂતળી આ કોઈ સાહેબ
હું આવી જઈશ, હું
એકવાર તો કરવા આવો
સફાઈ
આવી જઈશ, આવી જઈશ, ચોક્કસ આવી જઈશ.
સાહેબ.
સર, એમાં ફોટા છે,
સાહેબ, આ ફોટા જો.
તમે એકવાર ખાલી અરજી અમારી
ખાલી ફોટા છે.
અરે હું
જોવા તો ખરી સાહેબ.
અમે એ ભાઈ મૂતળભાઈ, તમે તેથી આપણે કેટલો 12,000 નો ખર્ચો મૂતળીને કર્યો હતો ને,
રૂબરૂ જ આવી જઈશ બાપજી. પછી
હા હા,
અમે બહાર
સાહેબ,
12 નહીં, 14,000 રૂપિયા.
પછી સાહેબ એવું છે,
સાહેબ કઈ
હું રૂબરૂ આવી જઈશ. તમારો નંબર મને આપી દો.
હવે તમે હમણાં બે
પછી પેવર બ્લોક છે સાહેબ, આમ રસ્તા જે છે એ બધા અત્યારે છે ને, આ દુકાનમાં
અમારી મૂતળી કરતા
હે
જવું હોય ને તો
અમારી મૂતળી
હા, એ હા સર,
જઈ શકાય. એમાં પેવર બ્લોક
હું રૂબરૂ આવી જઈશ. પછી તમારો ગમે
ઓકે ઓકે. સાહેબ, વહેલી તકે આવી જાય
તો અમે
તે એક વ્યક્તિનો
એવું કરો.
તમને સ્થળ મુલાકાત કરાવી દઈશું.
હું તમને તમારો નીચે આપી દો એક બારીમાં અરજી.
અરે નંબર આમાં નંબર છે ને, લખી નાખો.
હા, એ આપી દઈએ.
તમારો મને અહીંયા તમારો ગમે તે એનો એકનો નંબર લખી નાખો.
ગભરુભાઈનો, મારો ભાઈનો લખી
તમારો એક મિનિટ,
લખી નાખો.
હા,
તમારો નંબર આપી દો તમારો.
સાહેબ, આજ તો મૂતળી સફાઈ કરો બધું સારું,
આપી દો. હાલો,
94277.
ફાયરિંગ બાયરિંગ બધું કરાવવું પડે એમ છે.
ના ના, એ તો
બધું હું આવું છું, હું આવું છું.
એમ દુકાન બાજુમાં છે.
બરાબર સાહેબ, આવો.
આ અમારી સાહેબ 300 300 દુકાનના વેપારીઓની તમને નમ્ર રજૂઆત છે,
તમારા ભાડા ભરો છો કે નહીં?
હા,
બધા ભર્યા છીએ સાહેબ.
અમે તો રેગ્યુલર છીએ સાહેબ. જો 94277 48672.
બોલો, તમારો નંબર બોલો મને. 94277 48672.
વહેલી તકે આવો તો સાહેબ.
વહેલી વહેલી તકે આવીશ. હું અહીંયા જ છું 24 કલાક. બોલો ને તમારું મહાત્મા ગાંધી
હા,
MG complex.
સાહેબ, એમાં બ્લોકની તો ખાસ જરૂર છે અત્યારે.
અને મૂતળી સાહેબ સફાઈ કરવા તો વ્યવસ્થિત નથી કરતા.
હું જોડાવી દઉં,
આ તમને સહી વાત કરી છે, પાણી ઢોળી ઉડાવી.
હું જોડાવી દઉં.
આ પ્રશ્ન સાહેબ અમારો વર્ષો જૂનો છે.
હા, વર્ષો જૂનો છે, થોડો હવે સમય લાગશે, તમારે સોલ્વ કરી દઈશું.
એક વખત તમે 300 ને 6 6 દુકાનના માણસોને લઈને વેપારીઓ લઈને આવે.
તમે સાહેબ ફોટોગ્રાફ જોવો, અમે ફોટોગ્રાફ મૂક્યા છે એમ એકવાર
મેં જોઈ લીધું,
હા હા,
એક વખત તમે જુઓ ને.
એ રૂબરૂ લાઈવ સ્થળે આવે તો લાઈવ સ્થળ ઉપર.
તો બને એટલા વહેલી તકે સ્થળ ઉપર મુલાકાત લ્યો.
પછી સાહેબ એમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા
હા
બને એટલા વહેલી તકે.
જે કાંઈ હોવી જોઈએ એ કોઈ બિલકુલ નથી એમાં, બરોબર? નગરપાલિકા તરફથી હોવી જોઈએ એવું. પછી પેવર બ્લોક એક વખત આમાં એવું છે કે
જોઈ લઉં, જોઈ લઉં પછી.
સર,
એક વખત થઈ ગયેલા છે પણ ત્યાં થયા જ નથી.
ત્યાં નથી, ચોપડે જે હોય
ચોપડે જે થઈ ગયા છે.
એક સાહેબ તમને વાત કરું, એક સાહેબ તમને વાત કરું, તમે જોવા આવશો એનું કોઈ ના નથી, પણ સરકારશ્રીને બધી ગ્રાન્ટો મળે છે, સોસાયટીની મળે, રોડ રસ્તાની મળે, પણ અમારા શોપિંગ સેન્ટરને કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ કેમ મળતી નથી? કોઈ પ્રકારના કામ થતા કેમ નથી?
સુવિધા જ નથી મળતી કાંઈ.
અમે
ગ્રાન્ટ તો મળે,
હવે એ મને ખબર નથી.
ટેક્સ ને ભાડું ને બધું કમ્પ્લીટ ભરીએ છીએ અને બીજા ન ભરતા હોય સાહેબ, બીજા કોઈ વેપારીઓ ન ભરતા હોય તો એ પ્રશ્ન અમારો નથી, એ
પછી સાહેબ ટેક્સ ભાડું બધા ભરે
એ ભરી આપશે. એ એને રજૂઆત કરો, એ ભરી આપશે.
નગરપાલિકાનો છે. હા,
એને
ભરે જ છે,
અને જે તે
રજૂઆત કરો.
બધા ભરે જ છે.
સમયમાં સાહેબ નગરપાલિકાના માણસો ભાડું અને ટેક્સ ઉઘરાવવા આવતા, અત્યારે આ સમય દરમિયાન કોઈ ભાડું ટેક્સ ઉઘરાવવા આવતા નથી, એટલે આટલો મોટો દાબો થાય 20-25 હજારનો તો કોણ ભરી શકવાનું છે?
એટલે એનું વ્યાજ,
એક સાહેબ જે તે
પછી વ્યાજ
નહીં, આ ટેક્સ એવી વસ્તુ છે, આપણે જ જઈને ભરી આવવું.
સમયમાં સાથે આવતા બરોબર. એ વાર્ષિક નહીં, બધા માણસો સમજુ નથી
નહીં, ટેક્સ નહીં, ભાડું.
ભાડું
દર મહિને ભાડું લેવા
ને સાહેબ.
આપણે ઇલેક્ટ્રિક નું બિલ આવે છે, કેમ ભરી દઈએ છીએ?
ભાઈ
હા,
એમાં કઈ પૂછવા જઈએ છે કાકા પેલા
આ એની જેવી વસ્તુ નથી. ઇલેક્ટ્રિકનું બિલ તમે ન ભરો ને સાહેબ તો ડિસ્કનેક્ટ થઈ જાય, બરાબર છે?
આપણે આમાં ઓનલાઈન થયું છે સર.
એટલે લાઇટ ઉપર ના જાઓ એટલે ભરાઈ જાય.
આ પેલું આ સીલ મારવા નથી આવતા એટલે હાલે છે.
હા હા, બસ એમ, બસ એમ, હા બસ એમ.
હા
એટલે એવા તમે તારા આકરા પાણીએ તમે પગલે લો.
નહીં, એમાં એ જાગૃત થઈને પૈસા લઈ લે, કઈ વાંધો નથી, પણ એની સુવિધા આપવી પડે ને,
હા, ના ના, એ બરાબર છે.
હા, અમને એક વાર કોઈ કોઈ ગ્રાન્ટ મેળવો,
એની સુવિધા આપણને.
ભાડામાં ઓનલાઈન થયું સર.
અમને ફાળવો તમે.
સુવિધા તો આમ મહુવામાં ઘણી બધી આમ જનરલ સુવિધા સારી છે, કઈ ખરાબ નથી.
સાહેબ, મહુવામાં સાહેબ છે ને ત્રણ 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 વખત બધે બ્લોક નખાઈ ગયા છે.
અને એમાંય બગીચાની સુવિધા.
ત્રણ ત્રણ વખત આખા મહુવા, અમારે એક કેવા નખાયા નથી.
તમારે શું એ જોવડાવી લો. તમારી અરજી આવે ને પ્રાંત સાહેબ પાસે હું મૂકી દઉં છું.
હા હા,
વહીવટદાર સાહેબ જે આયોજન કરશે એ મુજબ કરીશું. એના માટે અમારે કહેજો.
સાહેબ, આમ આવડી આ સાહેબ રિસિવડનો સિક્કો અમારે.
બને એટલું સાહેબ વહેલું કરજો.
એ અહીંયા બધું નીચે નીચે આપણે આજે
હા,
નીચે મારે
આપવાની છે ને ત્યાંથી અહીંયા
ઇનવર્ડમાં દેવો ને
ઇન્વર્ટ કરાવી.
ધ્યાન દેવાની, નીચે પછી સાહેબ આવે ધ્યાન દેવાનું.
હવે ઇનવર્ડમાં એટલે આની ભાઈ
સાહેબ, તમે આજ વહેલી તકે જેમ મને એમ આવી જજો તમારા.
બને એટલું સાહેબ વહેલું કરજો, બરાબર?
તમારો લેટર લખાઈ જાય છે હો, દસ્તાવેજ
સાહેબ, એ તો લખ્યો લેટર તો સાહેબ લખ્યો છે એને.
અને સાહેબ છે ને, સાહેબ, આ ફાયરિંગ કરવા વાળા આવે ને એની હારે બંબા વાળા આવે, સફાઈ વાળા માણસો મોકલી દેજો.
બીજો લેટર લખાઈ જાય, મંજૂરીનો
અને પાછા અને ફોટા બોટા એના કમ્પ્લીટ પાડી અને પછી જાય ને એવું કરજો
બધું થઈ જશે, હું જોડાઈ લઉં.
હા,
એમ. અંદર ટાંકા છે, અંદર ભરેલા એ ભરી લે, કારણ કે અત્યારે તો સફાઈનો પેલો પ્રશ્ન લેવો પડે એમ છે. ઉપર કચરો સાહેબ, અગાસી ઉપર તમે કચરો જોયો હોય ને તો તમને એમ થાય કે વાળવા વાળા બધો કચરો ઉપર નાખી દે.
ટેક્સેબલ વસ્તુ છે સાહેબ, જ્યાં કામ નથી થતું વગર ટેક્સેબલ છે, જ્યાં બિન જરૂરી જમીન છે ત્યાં બ્લોક નખાય.
ઉપર જ નાખે છે સાહેબ, રોજ ઈ પ્રશ્ન.
મહુવા નગરપાલિકા શોપિંગ સેન્ટરના તમામ વેપારીઓ ભેગા થઈ અને મહુવા નગરપાલિકા ચીફ ઓફિસરને અમે અમારા પ્રશ્નોની રજૂઆત કરવા માટે આવેલા અને રજૂઆત કરી અને પ્લસ અમે અરજી આપી. અરજી આપીને નગરપાલિકા શોપિંગ સેન્ટરની જે સુવિધા અસુવિધા છે એને લઈને અમે બધા પ્રશ્નો કર્યા અને પ્રશ્નો ચીફ ઓફિસર સાહેબને વાંચી અને સંભળાવીને બોલવામાં અને ચીફ ઓફિસર સાહેબે એવું કીધેલું કે અમે સ્થળ ઉપર મુલાકાત લઈશું અને પછી કે અમારે જે કંઈ જે છે એ પ્રાંત અધિકારીને એ લોકો સમજૂતી કરી અને પછી અમે આગળ કાર્યવાહી વધારી. આવી રીતના અમે મહુવાના નગરપાલિકા શોપિંગ સેન્ટરના તમામ વેપારીઓ નગરપાલિકામાં ચીફ ઓફિસરને રજૂઆત કરવા માટે આવેલા.